મેં કીધું, કેમ આજે ઘરેથી ઝઘડો કરીને આવ્યા છો? તેમણે કહ્યું કે હા સાહેબ, ઘરેથી ઝઘડો કરીને આવ્યો છું. ઝઘડો થવાનું કારણ શું? એ જે રિક્ષા ચાલકે જવાબ આપ્યો એ જવાબ કદાચ આપણે કલ્પના પણ ન કરી શકીએ. આ વાત બે હજાર સત્તરની છે. હું ઓટો રિક્ષામાં બેસીને મારા કાર્યાલયે આવતો હતો. હું રિક્ષામાં બેઠો અને મેં જોયું કે જે રિક્ષા ચલાવતો હતો ડ્રાઈવર એ મૂડમાં નહોતો બરાબર. એટલે મેં તો પૂછ્યું હસતા હસતા, મેં તો કેમ આજે ઘરેથી ઝઘડો કરીને આવ્યા છો? તેમણે કહ્યું કે હા સાહેબ, ઘરેથી ઝઘડો કરીને આવ્યો છું. મેં કહ્યું કે પરણેલા છો? તો કે સાહેબ પરણેલા તો છીએ જ ને. તો મેં કીધું પરણેલા હોય તો ઝઘડાઓ થાય જ, એમાં આવી રીતે મૂડને ઓછો નહીં કરવાનો તમારે. પણ પછી મેં એમને પૂછ્યું કે કેમ, શું ઝઘડો થવાનું કારણ શું? એમણે મને કહ્યું કે સાહેબ, એક રાજકીય પક્ષ તરફથી મકાનો માટેની યોજના બહાર પડી છે ગરીબ લોકો માટે, એ ફોર્મ ભરવાના છે અને એ જો રાજકીય પક્ષ સત્તા ઉપર આવશે તો એક મકાન આપશે. એટલે મારી પત્ની મને દરરોજ કહે છે કે તમે ફોર્મ ભરો, તમે ફોર્મ ભરો, અને હું ના પાડું છું. તો મેં કહ્યું કેમ ના પાડો છો? તો એ જે રિક્ષા ચાલકે જવાબ આપ્યો એ જવાબ કદાચ આપણે કલ્પના પણ ન કરી શકીએ. રિક્ષા ચાલકે એમ કહ્યું કે સાહેબ જુઓ, અમારું પોતાનું એક ઘર છે. આ યોજના એવા લોકો માટે છે કે જેમનું પોતાનું ઘર નથી. હું મારી પત્નીને એમ સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આપણું પોતાનું તો એક ઘર છે, તો આપણે બીજું ઘર લેવા માટે કેવી રીતે યોજનાનો લાભ લઈ શકીએ? જ્યાં સુધી આ પૃથ્વી ઉપર દરેકને એક એક ઘર ન મળે ત્યાં સુધી કોઈએ બીજા એક બીજા ઘરનો વિચાર ન કરવો જોઈએ. આ એક rikshawala એની પત્નીને સમજાવે છે. હું તો ચકિત થઈ ગયો. મેં આમ બરાબર જોયું કે આ કોઈ સંત નથી ને, અને ભગવા કપડાં નથી પહેરેલા ને. જ્યારે એ રિક્ષામાંથી હું નીચે ઉતર્યો ત્યારે મેં એ રિક્ષા ચાલકને ભાડું તો આપ્યું જ, સાચું કહું છું, મેં એના ચરણ સ્પર્શ પણ કર્યા. આવા ઘણા બધા લોકો હોય છે જે જુદા જુદા સ્વરૂપે ખરેખર સંત હોય છે, અને આવા સંતોની સંખ્યા આવા સંતોની સંખ્યા ભારતમાં ઓછી નથી એવું હું અનેક હજારો નાના લોકોને મળ્યા પછી તમને કહું છું.